ચકચારી જૂનાગઢ તરલ ભટ્ટ તોડકાંડમાં આખરે તરલના સાગરીત દીપ શાહને ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી છે. દીપ શાહ થાઇલેન્ડ નાસી જાય પહેલા જ લુકઆઉટ નોટિસ જાહેર કરતા મુંબઈ એરપોર્ટથી તેની ધરપકડ કરવામાં આવી છે. દીપ શાહ લોન આપવાનું કામ કરતો હતો, જેને નેટ પર સર્ચ કરી ટોકન ફી ભરી બેંક ખાતાની વિગતો મેળવી હતી અને ત્રણસો છ્યાસી બેંક એકાઉન્ટ્સની વિગતો દીપ શાહે જ તોડબાજ તરલને આપી હતી. સત્તર ફેબ્રુઆરી અને સત્યાવીસ ફેબ્રુઆરીના પોલીસે દીપ શાહનું નિવેદન લીધું, ત્યારબાદ તેની ધરપકડ કરાઈ. તપાસ દરમિયાન તેણે દુબઈથી આડત્રીસ લાખના હવાલાના કેસમાં દસ લાખ રૂપિયા કમિશન લીધા હોવાની પણ કબૂલાત કરી છે, જેના આધારે પોલીસે જૂનાગઢ કોર્ટમાં તેને રજૂ કરી દસ દિવસના રિમાન્ડની માંગ કરી હતી. જોકે કોર્ટે રિમાન્ડની માંગ ફગાવી આરોપીને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો હતો અને એટીએસના અધિકારીને કોર્ટે આંગડિયા મારફત મુંબઈથી જે પૈસા આવ્યા તે મુદ્દે ત્યાં તપાસ કરી છે કે કેમ, આંગડિયામાં રોકડ વ્યવહારો થયા એ મુદ્દે કોઈ કાર્યવાહી કરી છે કે કેમ અને જે બેંક ખાતાની માહિતી મળી છે એ ખાતેદારોની વિગતો કે પૂછપરછ કરી કે કેમ, આ તમામ સવાલો કર્યા હતા. જેમાં એટીએસના અધિકારીએ હવે તપાસ કરીશુંનો જવાબ આપતા કોર્ટે દરેક વાતમાં હવે હવે કરવાની બાબતે નારાજગી પણ વ્યક્ત કરી હતી.